હવે આયા હું એકબીજાના મોગા જોવા હાટું બોલાવ્યો છે મને. જે ભણવાનો એ ભહી નાખો ને જલ્દી.
પપ્પા, તમારું કામ છે એટલે બોલાવ્યા છે, પણ થોડીક નિરાંત રાખો ને. એટલા બધા તમે ગરમ થાવ તો પછી વાત કેમ કરવી અમારે?
હાલ નિરાત રાખી, હવે ફાટ લે મોઢામાંથી.
હા,
અરે પણ છોકરાઓને આમાં હારા શબ્દ બોલતા હોય તો, આ કોઈથી પ્રેમ ભર્યા શબ્દ નથી બોલતા.
હવે પપ્પા મારી વાત સાંભળો તમે. હવે બેન લગ્નની ઉંમર લાયક થઈ ગઈ છે કે નહીં?
હમ.
હે,
એ હું તું અત્યારે મને કહેશો, હું તો કીધું કહું છું કે હવે છે ને એનું જોણ ગોઠવા મળાય અને સારું મળું સારું મળું ગોતવામાં રહેવું ને ત્યાં હજી વરસ દોઢ વરસ વયું જાય.
પણ હવે છે ને વરહ દોઢ વરહ નહીં જાય.
કેમ કે નક્કી કર્યું છે?
હા,
જો ગમે ત્યાં નક્કી કર્યું, પહેલાં હું જોઈ બધુંય, હું જોઈ કેટલી જમીન છે, છોકરો કેવો છે, માણસો કેવા છે, પછી હું આ પાડી. તારે જ્યાં નક્કી કરવું હોય ત્યાં કરી નાખજે.
અરે પપ્પા મારી વાત સાંભળો, છોકરો છે ને અજાણ્યો નથી, સમજ્યા તમે?
અજાણ્યો નથી એટલે?
એટલે એમ કે દામિની છે ને આ વરહ દોઢ વરહથી એને ઓળખે છે.
હે, અરે વાહ! હા બેટા દામિની, આ તે છોકરો પસંદ કરી દીધો છે?
હા હા, ના.
હા ના
અરે એમાં આટલું બધું ફૂલાય હું જાશો?
હા.
લે, છોકરો પસંદ કરી લીધો એ હું સારી વાત કહેવાય?
અરે
છોડી છોકરાને પસંદ કરે એ હું સારું કહેવાય?
અરે પણ જાણીતામાં કરે તો સારું જ ને. આપણે અજાણ્યામાં જાવું ને તો કદાચ દુઃખી થાય તો શું કરશું આપણે?
હા, અને પપ્પા,
તમે નિરાતે એની વાત તો સાંભળો અશોકની.
હા, એ એણે પસંદ કર્યો છે ને એકબીજાને એ પ્રેમ કરે છે.
ભાઈ હવે પ્રેમનો દીકરો થામા, ક્યાંય પ્રેમ પ્રેમ એવું કાંઈ નથી કરવાનું કે એ એ ભલે કે એ ભૂલી જાય બધે. હું કહું ને ત્યાં લગ્ન કરી નાખવાના. મેં છે ને ઓલા કરશન દાદાને કીધું છે અને એણે કીધું હતું ને છે, એને હાડુભાઈનો છોકરો છે અને દેહમાં ખેતી કરે છે, પચાસ વીઘા પાડાના કાન જેવી જમીન છે, ત્યાં જ આપણે નક્કી કરી નાખવાનું છે.
એ અરે પણ કરશન દાદામાં કઈ વેતો હશે? આ જેટલા હક પણ કરે ને બધી પાછી આવી છે.
અને આમ જો
તે તો સોડિયુંમાં વાક હોય પાછી આવે ત્યાં.
એટલે કે બધીમાં વાંક હોય.
પપ્પા, પેલા મારી વાત સાંભળશો?
શું છે તારે ફાટતું હવે?
એ બે એ બે ભાઈ છે ને અહીંયા સુરતમાં જ રહે છે અને એને સારો ધંધો હાલે છે, અને બીજા બધા છે એ ગામડે રહે છે, સમજ્યા?
હા, અરે સુરતમાં ને સુરતમાં હોય તો સારું જ ને. મારી દીકરીને જ્યારે મન થાય ત્યારે હું એને જોવા જઈશ. શું કરે છે દીકરા એટલે.
એટલે પાછી આવે એમ ને? માસ ને દીકરીઓને ઘરે વારે વારે જાય ને તે દીકરીઓને ભાવ તો મળી જાય, એ તરત પાછી આવે કે મારે તો જો અહીંયા સુખ સગવડ છે ને તું ન્યા જા, તું તું હખણી બે એમ.
અરે
અરે તારે ન્યા દીકરીનું ઘરે જવાનું જ ન હોય, લગ્ન થઈ જાય ને પછી પારકી કહેવાય.
પપ્પા,
અરે પણ અત્યાર સુધી તમે એમ કહેતા હતા કે આ દામિની મોટી થઈ ગઈ છે, એના લગ્ન કરવાના છે. હવે બિચારીએ ગોઈતું છે તો ત્યાં જોવામાં શું વાંધો તમારે?
અરે એ છોકરું કહેવાય, એને હું સમજ પડે?
પણ એટલે તો બિચારી કહે છે અને અશોક કહે છે કે ના જોઈએ આપણે છોકરો કેવો છે.
મમ્મી, હું છોકરો છું ને, તો પછી નાના છોકરાના લગ્ન ના કરાવવાના ને? એને બાળ વિવાહ કહેવાય.
એટલે એમ નહીં, આમ સમજમાં છોકરું કહેવાતું, ઉંમર તો થઈ ગઈ છે હવે.
અ, પપ્પા, મારી વાત સમજો.
પપ
અ,
હા બેટા,
પપ્પા, મારી વાત સાંભળો. આખી જિંદગી છે ને એને કાઢવાની હોય, એટલે કેવું પાત્ર પસંદ કરવું કેવું નહીં એ એને જોવાનું હોય ને.
હા
અને જાણીતા છોકરામાં અને અજાણ્યા છોકરામાં કેટલો ફરક છે ને હું સમજાવું. અજાણ્યો છોકરો હોય પહેલા એને જાણવો પડે, સમજવો પડે કેવો છે. તમારે દસ જગ્યાએ એના મંતવ્ય લેવા પડે કે છોકરો કેવો છે. કરો કે નહીં આ વાત?
સાચી વાત દીકરા, સાચી વાત.
હવે જાણીતો છોકરો હોય તો ઓલરેડી મને ખબર હોય કે કેવો છે કેવો નહીં. તમારે ખાલી છોકરાને જોવાનો છે, તમને યોગ્ય લાગે તો વાત આગળ વધારવાની છે ને.
હા
અરે આ
એ છોકરા વિશે પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો ને.
હા.
ઇન્ક્વાયરી એટલે એ છોકરા વિશે પણ દસ જગ્યાએ પૂછી શકો છો.
અને દામિની બેટા, મને વિશ્વાસ છે કે તારા પપ્પા કોઈ દિવસ ના નહીં પાડે, કેમ કે તને પ્રેમ જ એટલો કરે છે ને. અરે અશોકના પપ્પા, હું કહું છું, ભાગી તો નથી ગઈ ને?
હા,
ભલે ને પ્રેમ કર્યો, પણ તમારે જોવાનું ને કે ઘર કેવું છે, એના પરિવારમાં કોણ કોણ છે, એ છોકરો કેવો છે.
હમ.
આ હારી આ હારી કહેવાય ઓલા રમેશભાઈના છોકરી કરતા, કે ભાગી તો નથી ગઈ ને.
અ, મને તો મને તો મારા પપ્પા પર પૂરો વિશ્વાસ છે.
તો
મેં તો એ છોકરાને કંઈ પણ દીધું છે કે મારા પપ્પા મને બહુ પ્રેમ કરે છે, હું ખાલી વાત કરીશ ને ત્યાં તરત માની જશે.
હા,
પ્રેમ કરું છું ને એટલે જ હું કહું છું કે હું કહું ને ત્યાં તાર લગ્ન કરી નખાય, ક્યારેય દુખી નહીં થાય.
પણ પપ્પા,
પણ એ જ તો વાત થઈ ને કે તમને એને વાત કરી અને તમે કહો કે હા વાંધો નહીં, આ છોકરો બહુ સરસ છે, તો ત્યાં તો લગ્ન કરે છે ને મારી દીકરી.
હા
હા,
હા
હા, તો ઘરે વાત કરીને એ જ સારી વાત કહેવાય.
તો
તમે એક છોકરા, તમે એકવાર આ છોકરાને જોઈ તો લ્યો.
તમને શું વાંધો છે? આ છોકરો સારો હોય તો બધા.
બાકી આજકાલની છોકરીઓ મમ્મી પપ્પાને કહેવાય નથી રહેતી, સીધી ભાગી જાય છે, ઘરે
હા
હા.
વાતય ના કરે.
તો
હા તે
હું એવું ના કરું.
તો
હા તે કાંઈ વાંધો નહીં, એને બોલાવી લેજો.
હા બસ તમારી પાસે મને આવી જ આશા હતી.
હા, પણ હું પહેલાં જોઈ હોય ને મને એવું સારું લાગશે તો જ આ પડી હો.
અરે
હા હા, તમે એ છોકરાને જોઈ લેજો પછી હા પાડજો.
હા
હા, અને ગામમાં કોઈક પૂછે ને તો કહેજે મેં નથી ગૂંચ્યો એમ કહેજે હો, મેં ગૂંચ્યો છે એમ કહેજે, નકર બધા
હા, એમ જ કે, એમ જ
હા હા
હા નકર બધા કહે આમ તો ગામમાં શિખામણ આપે અને ખાટલાના અને વેદના ખાટલે જ હોય એવું થાય.
કે બધા.
હું ગામમાં શિખામણ આપું કે દીકરીઓ કહે ને ન્યા ન કરાય, આપણે કેવી ન્યા કરાય.
એ તમારા અહીંયા ધડપત રાખો, અમે કોઈને કાંઈ નહીં કહી.
હા
અમે એમ જ કહેવું કે દામિનીના બાપા એ જ ગોઈતું છે.
હા બસ.
હું જરાક ફોન કરી દઉં.
હા હા,
હા બેટા જા. હા
બસ પપ્પા, મારે છે ને તમારી પાસે આ જ આશા હતી.
અશોક, કામ નથી તો બેટા તારે?